ભરૂચ લોકસભા બેઠક કે જ્યાં ત્રિપાંખીયો જંગ થવાનું નિશ્ચિત છે. ભાજપ, આમ આદમી પાર્ટી ઉપરાંત ભારતીય આદિવાસી પાર્ટી પણ પોતાના ઉમેદવાર ઉતારશે. છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા ચૂંટણી જંગમાં ઉતરશે. ભરૂચ લોકસભા બેઠક કે જ્યાં Bharatiya Janata Party અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે. ભાજપે મનસુખ વસાવાને ટિકિટ આપી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એટલે કે ઇન્ડિયા ગઠબંધને ચૈતર વસાવાને ટિકિટ આપી છે અને હવે છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા ભારતીય આદિવાસી પાર્ટીમાંથી જંગમાં ઉતરશે.
ભરૂચની જે લોકસભાની બેઠક જે બહુ જ ચર્ચામાં છે, બધા જ લોકોને, બધી જ પાર્ટીઓને રસ અહીં બહુ જામી ગયો છે. તો અમે બાપ પાર્ટી તરફથી પણ અમા અમારો પ્રત્યાશી અમે ઉતારવાના છે ના, એનું નામ છે દિલીપભાઈ છોટુભાઈ વસાવા. અમે એ ફોર્મ ભરાવવાના છે. આજે પણ અમે બાપ પાર્ટી બનાવીને આ પ્રયાસ અમારો ચાલુ રાખવાના છે ને એના ભાગરૂપે ગુજરાતમાં ઘણી જે સીટો છે એના પર અમે પ્રત્યાશી મૂકવાના છે.